પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણ અને પોકસોના ગુનામાં છેલ્લા એક વર્ષથી વોન્ટેડ આરોપીને રાજસ્થાનના જયપુર ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર સુરત શહેર નાઓએ લાંબા સમયથી ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપી હોય, જે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ નાઓની સૂચના મુજબ નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી પોલીસ સ્ટેશનની રાહબરી હેઠળ ડીસીબી પોલીસ સ્ટેશનના એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમ સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન ડીસીબી પોલીસ સ્ટેશનની એન્ટી ઓર્ગેનાઇઝ ક્રાઇમ સ્કોડના પોલીસ માણસોને મળેલ બાતમીને આધારે આરોપી ચરણસિંહ ભોગીરામ કુશવાહ, ઉંમર સત્તાવીસ, રહેવાસી ગામ પરુઆ, ધોલપુર, રાજસ્થાનને જયપુર ખાતેથી પકડી પાડવામાં આવ્યો છે. આરોપી પુણા પોલીસ સ્ટેશનમાં બે હજાર ચોવીસ ઇપીકો કલમ ત્રણસો ને ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર બે એન, ત્રણસો છોતેર ત્રણ અને જાતીય ગુનાઓ સામે બાળકોને રક્ષણ આપતો અધિનિયમ કલમ ચાર, છ, આઠ, બાર મુજબના ગુનામાં વોન્ટેડ હોય આરોપીનો કબજો પુણા પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ કરી છે. ઉપરોક્ત ગુનાના કામે હકીકત એવી રીતની છે કે સન બે હજાર ચોવીસની સાલમાં પકડાયેલ આરોપી સુરત શહેરના ગોડાદરામાં લક્ષ્મી લક્ષ્મણનગર ખાતે રહી રિક્ષા ડ્રાઇવિંગ કરતો હતો અને કામના ફરિયાદીના તેમના પરિવારની સાથે આરોપીના રૂમની બાજુમાં રહેતો હોય. તે દરમિયાન તેણે ફરિયાદીની સગીર વયની દીકરી સાથે પ્રેમ સંબંધ બાંધી ફરિયાદીની દીકરીને પુણા ખાતેની કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરીને લઈ ગયો, જેથી કામના ફરિયાદીએ પુણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી. આરોપી આજ દિન સુધી પોતાની ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હતો, જેને મળેલ બાતમીને આધારે પકડી પાડવામાં આવ્યો છે.